ભારતમાં ચૂંટણીની સાથે ગરમીનો પારો વધી રહ્યો છે, પરંતુ બાંગ્લાદેશમાં તાપમાનનો પારો બેતાલીસ ડિગ્રીને પાર કરી જતા સ્કૂલ અને કોલેજ બંધ કરવાની ફરજ પડી છે. પ્રાપ્ત માહિતી અનુસાર સત્યાવીસ એપ્રિલ સુધી શાળા તથા કોલેજ બંધ રાખવામાં આવતા ત્રણ પોઈન્ટ ત્રણ કરોડ બાળકો પરેશાન જોવા મળે છે. બાંગ્લાદેશમાં ગરમીનો પારો વધવાથી બાળકોના ભણતર પર વિપરીત અસર પડી છે. ગીચ વસ્તી અને ગરીબી ધરાવતા બાંગ્લાદેશમાં આકરો ઉનાળામાંથી રાહત માટે લોકો વરસાદની આશા રાખી રહ્યા છે. જળવાયુ પરિવર્તનની અસરને લીધે ગરમી અને ચોમાસામાં પૂરની સ્થિતિ જોવા મળે છે. મહત્વનું છે કે છેલ્લા કેટલાય વર્ષોથી બાંગ્લાદેશ ઉનાળા દરમિયાન ભયંકર ગરમીનો અનુભવ કરી રહ્યું છે. ગત વર્ષ જૂન મહિના સુધી કાળઝાળ ગરમી જોવા મળી હતી કે છેલ્લા કેટલાય સમયથી ઉનાળો સતત લંબાતો જાય છે. ઢાકાનું તાપમાન ચાલીસ ડિગ્રીથી વધારે નોંધાયું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.